મીની વાવાઝોડાથી મોગલકૃપા બીમાર ગાયોની ગૌશાળાને ભારે નુકસાની વેઠવાનો સમય આવેલો છે. ઉદાર દિલદાતાઓ પાસેથી સહાય માંગવામાં આવી રહી છે. આ વખતે મિની વાવાઝોડાએ amreli જિલ્લામાં ભારે તારાજી સર્જી દીધેલી છે. લગભગ દરેક તાલુકાઓમાં વ્યાપક પ્રમાણમાં નુકસાની થઈ છે. ત્યારે મિની વાવાઝોડા અને વરસાદથી શ્રી સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મોગલ કૃપા બીમાર ગાયોની ગૌશાળાને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાની થઈ છે. ગૌશાળાના સંચાલિકા કાજલબેન રાજુભાઈ વ્યાસે amreli જિલ્લાની એકમાત્ર news channel city watch news channel સાથે વાત કરતા જણાવેલું હતું કે વાવાઝોડા અને વરસાદના કારણે શેડ પરના બધા જ પતરા ઉડી ગયા છે, દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. તેના લીધે ગાયો માટે ઘાસચારો અને પાલો હતો તે બધું જ બગડી ગયું છે. ગૌશાળામાં અત્યારે જ્યાં ગાયો હોય છે ત્યાં બધે જ પાણી ભરાઈ ગયેલું છે, જેની માટે છાપરું નથી કે હાલ ગાયો માટે બીજી કોઈ વ્યવસ્થા નથી. પતરા ઉડી જવાથી ગાયો માટે રસોડાના અન્નક્ષેત્રનો તમામ સામાન પણ નાશ પામ્યો છે. તો મારી ઉદાર હાથે દાન આપવા દાતાઓને વિનંતી છે. બીમાર ગાયો માટે ગૌશાળા માટે ઉદાર હાથે દાન આપવા માટે તેઓએ અનુરોધ કરેલો છે.
ભાઈ, મારું નામ કાજલબેન રાજભાઈ વ્યાસ છે. શ્રી સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ amreli સંચાલિત મોગલ કૃપા બીમાર ગાયોની ગૌશાળા ચલાવું છું અને અત્યારે વાવાઝોડા અને વરસાદને લીધે પતરા બધા ઉડી ગયા છે શેડ ઉપરથી અને જે દિવાલ હતી એ ધરાશાયી થઈ છે. તેના લીધે ગાયો માટે જે ઘાસચારા અને પાલાની વ્યવસ્થા કરેલી હતી એ બધો પાલો અને બધું બગડી ગયું છે અને અત્યારે ગાયો પાણી ભરેલું છે ત્યાં છે, ગાયોની માટે છાપરું નથી અને જે બી કાંઈ વ્યવસ્થા હતી ગાયો માટેની, દિવાલ, પતરા બતરા, જે રસોડામાં બધો સામાન હતો અન્નક્ષેત્ર માટેનો, એ બધો અત્યારે નાશ પામેલો છે. તો મિત્રો, તમને વિનંતી છે કે જે બને તે ગૌશાળામાં આવીને સહાય કરવા વિનંતી.